ગુજરાતના ફક્ત ચારસો બત્રીસ ખેડૂતોએ મળી પાંત્રીસ હજાર કરોડની કંપની ઊભી કરી નાખી. આ વાત છે એ સમયની જ્યારે ગુજરાતના આણંદ શહેરમાં મિડલમેન ખેડૂતો પાસે ઓછા ભાવે દૂધ લઈ બીજાને ઊંચા દરે વેચતા હતા, જેના કારણે ખેડૂતો અઢળક મહેનત કર્યા બાદ પણ ગરીબીમાંથી બહાર નહોતા આવી શકતા. એટલે ખેડૂતો મદદ માટે પહોંચી ગયા સરદાર વલ્લભભાઈ પટેલ પાસે, જેમણે ખેડૂતોને મિડલમેન દૂર કરી પોતાનું સહકારી સંગઠન બનાવવાની સલાહ આપી. ઓગણીસો છેતાલીસમાં માત્ર ચારસો બત્રીસ ખેડૂત, બે ગ્રામ સહકારી ડેરી સોસાયટીઓ અને માત્ર બસો સુડતાલીસ લીટર દૂધથી શરૂ થયું Kheda District Cooperative Milk Producer Union Limited. આ એ જ સંસ્થા દુનિયાભરમાં અમૂલ બ્રાન્ડ તરીકે જાણીતી છે કે જ્યાં જરૂર હતી ત્યાં સમુદાય એક થયો અને જ્યાં સમુદાય એક થયો ત્યાંથી ઊભી થઈ અમૂલ જેવી ક્રાંતિ. આ ગુજરાત છે સાહેબ, અહીં ખેડૂત માત્ર અનાજ નહીં પરંતુ બ્રાન્ડ પણ ઊભી કરી શકે છે. તો કોમેન્ટ કરો જય જવાન જય કિસાન અને આવી જ માહિતી માટે પેજને ફોલો કરો.